કેશોદ તાલુકાના માણેકવાડા ગામે માલબાપા સેવા સમિતિ દ્વારા રાહદારી માટે ફરાળની સુંદર વ્યવસ્થા કરવામાં આવી. કેશોદ તાલુકાના માણેકવાડા ગામમાં નાગદેવતાનું અતિ પ્રાચીન અને મહત્ત્વનું ધાર્મિક સ્થાન છે. આ સ્થાન ઉપર કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો માલબાપાના મંદિરે પગપાળા ચાલીને માલબાપાના દર્શન કરવા માટે જતા હોય છે. ઘણા લોકોને માનતાઓ પણ માણેકવાડા મુકામે આવેલ નાગબાપાના મંદિરે માનતાઓ પણ પૂર્ણ કરતા હોય છે. તેમાં પણ શ્રાવણ મહિનામાં સોમવારનું અતિ મહત્ત્વ રહેલું છે. મોટી સંખ્યામાં ભક્તો પગપાળા ચાલીને માણેકવાડા માલબાપાના દર્શન કરવા જતા હોય છે, જેને લઈને જુદી જુદી સંસ્થાઓ દ્વારા કેશોદથી માણેકવાડા સુધીના હાઈવે રોડ ઉપર ભક્તો માટે ફરાળ, ઠંડા પીણાની સુંદર વ્યવસ્થા રાખવામાં આવે છે. આજ રોજ શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે મોટી સંખ્યામાં લોકો દર્શન માટે જઈ રહ્યા છે, ત્યારે કેશોદના માર્કેટિંગ યાર્ડ પાસે માણેકવાડા સેવા સમિતિના વિજયભાઈ મહેતા, રાજેન્દ્રભાઈ ઠકરાર, સમીરભાઈ કણસાગરા, વિજયભાઈ મિસ્ત્રી, કાનભાઈ કાસુંદ્રા, બાલવી ડેરીવાળા જિજ્ઞેશભાઈ તન્ના, સંદીપભાઈ ઠકરાર, દિવ્યેશભાઈ પંડિત, જીતેન્દ્રભાઈ પટેલ તેમજ ગીતાબેન કંસારાના સહયોગથી કેશોદથી માણેકવાડા જતા પદયાત્રીઓ માટે ફરાળની અને નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
જય માલ બાપા. આજ રોજ શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અમે લોકોએ માલ બાપા સેવા સમિતિ દર્શન કરવા જાય છે એના માટે ફરાળની વ્યવસ્થા રાખી છે. સેવડો, સૂકી ભાજી, કેળા, આ દરેક વસ્તુની અંદર બાલવી કૃપા અને કાનભાઈ કાસંદ્રા તરફથી અમને સહકાર મળેલો છે. અને માલબાપા સેવા સમિતિ દ્વારા પટેલ સાહેબ, કાળુભાઈ ઠકરાર, સંદીપભાઈ ઠકરાર, વિજયભાઈ સાહેબ, દિવ્યેશભાઈ પંડિત, વિજયભાઈ મહેતા, અમે બધાના સાથ સહકારથી અને કાનાબાર સાહેબના અમારા સાથ પૂરેપૂરું આયોજન થયેલું છે અને સફળતાપૂર્વક અમારું પાર. કેશોદ તાલુકાનું માણેકવાડા ગામની અંદર ઘણા બધા પુષ્કળ આજુબાજુના ગામડાના લોકો, રાહતદારીઓ ઘણા બધા ચાલીને જાય છે. હજારોની સંખ્યા, પાંચેક હજાર માણસ ચાલીને જઈ રહ્યું છે. માલ બાપાની ઘણા બધા માનતાઓ હોય છે, એ પણ આજે પૂરી કરતા હોય છે અને માલ બાપાના આશીર્વાદ દરેક ઉપર બના રહે છે. આભાર.